હા નમસ્કાર મિત્રો મારી જે ઘેડની વેદનાને ઉજાગર કરવા માટેની જે પદયાત્રા છે એ આજે અગિયારમા દિવસે પાદરડી ગામે પહોંચી છે પાદરડી ગામની અંદર એક એવી મહત્વની અને એવી ઘટના સામે આવી છે કે જે તંત્રની આખી પોલ ખોલી નાખી એમ છે આ ભાજપ સરકારની આખી પોલ ખોલી નાખે એમ છે પાદરડી ગામે એક આ નદીને પસાર કરતો અહીંયા બાજુમાં એક પુલ હતો બે વર્ષ પહેલાં ટૂંટો આ લોકોએ અનેકવાર રજૂઆતો કરી છતાં કોઈ ફૂલ રિપેર કરવા આવતું નથી અધિકારી કોઈ આવતું નથી ભાજપના નેતા આંટો મારવા આવતા નથી બે વર્ષના અંતે ત્યાં કોઈ રિપેર કરવા ન આવ્યું એટલે અહીંયા સ્થાનિક ખેડૂતોએ આ નદીને પસાર કરવા માટે મજબૂરીમાં આ રીતે ઝાડમાં આ રીતે દોરડાઓ બાંધી અને આ રીતે ટાયર મારફત જેમ બાપા જે છે એમ ટાયર મારફત આ નદીથી પહેલી બાજુ પાર પસાર કરે છે નદી પસાર કરે છે આ રીતે જીવના જોખમે ત્યાં ટાયર તૂટી જાય આ દોડું તૂટી જાય કે કંઈ પણ થાય તો એ સીધે સીધા નદીમાં ખાબકી જાય માત્ર પુરુષ નહીં મહિલાઓય પણ આ કે નદી પસાર કરવી પડે છે તો આ તો ગુજરાતની ભયંકરમાં ભયંકર ઘટના કહેવાય તંત્રની તંત્ર શું કરે છે ભાજપના નેતાઓ શું કરે છે બે વર્ષથી તમે ક્યાં સુતા છો તમને તમામને એક ચેતવણી આપું છું તાત્કાલિક આ ગુજરાતની પરિસ્થિતિ વાસ્તવિક પરિસ્થિતિ ગુજરાતની આ છે ગુજરાતની લોકો એ આત્મા જગાડવાની જરૂર છે અને તંત્રના અધિકારીઓને કહું છું ભાજપના નેતાઓને કહું છું તાત્કાલિક આમાં પુલમાં કામ થવું જોઈએ અન્યથા તમારી ઓફિસમાં પ્રવીણ રામ મોરે મોરો માર મારવા માટે આવશે તૈયારી રાખજો પ્રવીણ રામ પ્રદેશ પ્રંટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી નમસ્કાર મિત્રો આ જુઓ પાદરડી ગામની જે ઘટના છે એ લાઈવના માધ્યમથી આગળ જે ટાયર ઉપરથી હું નીકળો તો મને અહીંના સ્થાનિક લોકોએ એવું કીધું કે અમારી મહિલાઓ પણ અહીંયાથી આ જ ટાયર મારફત અહીંયાથી સામે જાય છે અને એમાંથી એક બેને એવું કીધું કે હું આપને બતાવું અમે કેટલું જીવના જોખમે ત્યાં જઈએ છીએ લઈ લો જીવના જોખમે કહીએ કેટલું જઈએ છીએ એમણે પોતે એવું કીધું કે હું અમે કઈ રીતે જઈએ છીએ એ આપને બતાવું એ બેને એક એવી પણ વાત કરી કે આમાં જીવનું જોખમ છે અમે ખરની ભારી લઈને આ આ રીતે જવું પડે છે ખરની ભારી લઈને

જે ભયપૂર્વકનું જીવન જીવી રહ્યા છે ગમે ત્યારે મોત આવે તો શું કરી રહ્યા છે એનો મારો સવાલ છે હવે તમને ચેતવણી છે તાત્કાલિક ધોરણે કરજો અન્યથા આમાં કોઈ પડી ગયું કોઈ મહિલા કોઈ બાળક કે કોઈ ખેડૂત આમાં પડ્યું અને કંઈ પણ થયું તો તમારે અગ્રા દિવસો આવશે યાદ રાખજો અને ગુજરાતનો આત્મા હવે જાગવાનો છે પ્રવીણ રામ પ્રદેશ મંડળ અધ્યક્ષ આમ આદમી નમસ્કાર મિત્રો આ પદયાત્રામાં સૌથી મોટી પીડા અને સૌથી મોટી વેદના હું તમને અત્યારે બતાવવા જઈ રહ્યો છું પાદરડી ગામની બાજુમાં એક અહીંયા નદી છે નદીમાં અહીંયાથી બ્રિજ હતો લોકોને અવર જવર કરવા માટેનો બે વર્ષ પહેલા તૂટી ગયો બે વર્ષ પહેલા અનેક રજૂઆતો કરી બે વર્ષ થઈ ગયા હજી કોઈ બ્રિજને અહીંયા રિપેર કરવા માટે નથી આવતો હું તમને લાઈવમાં પાછો આવી ત્યારે એ બ્રિજ બતાવીશ લાઈવ ચાલુ રહેશે એટલા માટે રાઘવજી અહીંયા આવવાના હતા કોઈ ન આવ્યું એ બ્રિજ રિપેર ન થયો જે લોકોને અવર જવર કરવા માટેનો નાનો જે પુલ બનાવવાનો હતો એ પુલ ન બનાવ્યો એટલા માટે અહીંના સ્થાનિક લોકોએ અવર જવર અહીંયાથી પહેલી બાજુ જવા માટે અહીંયાથી જવા માટેનો કોઈ રસ્તો નથી પહેલી બાજુ જવા માટે એની રીતે આવી એક વ્યવસ્થા કરી આવી એક વ્યવસ્થા કરી બંને જાળવી એને આવા દોડા બાંધા અને આવા ટાયરથી એ પહેલી બાજુ જાય છે જીવનું જોખમ કહેવાય જીવનું જોખમ કેવાય આ ત્યાં જ કદાચ કોઈ પડી જાય નદીમાં તો જીવનું જોખમ કેવાય છેલ્લા બે વર્ષથી લોકો આ રીતે આ આ નદીને છે રીતે આમાં બેસી અને ત્યાં જાય છે તંત્રનું પેટમાં પાણી હલતું નથી મહિલાઓ આયથી આ રીતે બેસીને ત્યાં જાય છે મહિલાઓ તંત્રનું પેટમાં પાણી હલતું નથી ભાજપના નેતાઓના પેટમાં પાણી હલતું નથી આનાથી ખરાબ વ્યવસ્થા કોઈ ન હોય શકે અને એટલા માટે લાઇવના માધ્યમથી હું આજે હું પણ ત્યાં જવાનું છું ભલે જાનનું જોખમ હોય તો ભલે હોય હું જવાનું છું લાઇવના માધ્યમથી જોજો કે હું ગુજરાતમાં વર્ષો થઈ ગયા દેશ આઝાદ થયો ગુજરાત આઝાદ થયો વર્ષો થઈ ગયા દેશ આઝાદ થયો વર્ષો થઈ ગયા આઝાદ થયાના એટલા વર્ષો પછી પણ આવી પરિસ્થિતિ છે આના નાગરિકે આ રીતે નદીઓ પસાર કરવી પડે છે મીડિયાએ પણ નોંધ લેવી પડશે ગુજરાતની જનતાએ પણ નોંધ લેવી પડશે આ છે ઘેડની પીડા અને આ વેદના છે એટલા માટે તો હાલતો હાલતો નીકળો છું પદયાત્રા કરતો તો આની નોંધ લેજો ગુજરાતની જનતા નોંધ લેજો અને આત્મા જગાડજો કે જો આ રીતે ગુજરાતના નાગરિકોએ નદી પસાર કરવી પડતી હોય અને બે બે વર્ષ સુધી પુલ રિપેર નો થતો હોય તો આ સરકાર પાસે હવે અપેક્ષા શું રાખવી આશા શું રાખવી તમે જોડાયેલા રહેજો હું ત્યાં જાઉં છું ફરી પાછો આવીશ આપણે હું તમને બ્રિજ પણ બતાવીશ બધા જોડાયેલા રહેજો કઈ રીતે લોકો અહીંયાથી મહિલાઓ કઈ રીતે પસાર કરે છે જોજો આ જોજો કેવી વ્યવસ્થા લોકો સ્થાનિક લોકો કરી છે તંત્ર તો કોઈ આવતું જ નથી

નદી નદીના મધ્ય દરીએ નદીની મધ્યમાં આ રીતે મહિલાઓ ખેડૂતોએ નદી પસાર કરવી પડે છે નદી પસાર આ રીતે કરવી પડે છે શરમ કરો ભાજપ પણ શરમ કરો અધિકારીઓ ડૂબી મરો જો એટલી પ્રાથમિક સુવિધા તમે ન આપી શકતા હોય ગુજરાતની જનતાને તો શરમ કરો તમારે ડૂબી મરવું જોઈએ થોડું ભાગલ મચ્છ આવે

શરમ કરવી જોઈએ ભાજપના નેતાઓએ શરમ કરવી જોઈએ અધિકારીઓએ ડૂબી મરવું જોઈએ જો મારા ગુજરાતના નાગરિકને અને ગુજરાતના ખેડૂતને નદી પસાર કરવા માટે આવા જાનના જોખમે પસાર થવું પડતું હોય તો ભાજપના નેતાઓ સ્થાનમાં સમજી જજો આવનારા સમયમાં ગુજરાતની જનતાએ હવે જાગવું પડશે અને વિસાવદરવાળી કરવી પડશે કારણ કે આ તો હજ છે શું પ્રાથમિક અરે વિકાસ આમ થયું કેમ થયું

જનતા ખેડૂતો એટલું જોખમ લે છે તમે હું કરો છો આ બે વર્ષથી તમે બ્રિજ રિપેર નથી કરતા પુલ રિપેર નથી કરતા મારી તંત્રને અપીલ બપીલ હવે જવાદીઓ સાઇડમાં તંત્ર તાત્કાલિક ધોરણે આમાં કાર્યવાહી કરે જો નહીં કરે અને આમની અંદર પસાર થતા કોઈ ખેડૂતને કાંઈ પણ થયું યાદ રાખજો બધાને છઠ્ઠીના ધાવણ યાદ અપાવી દઈશ બધાને રોડે ચડાવીશ અઘરું પાડી દઈશ યાદ રાખજો આ મારી અંદરની વેદના છે મારો અંદરનો આક્રોશ છે એટલે મહેરબાની કરીને તાત્કાલિક ધોરણે આ કુલ જે રિપેર કરવાનો છે કે હું કુલ પણ બતાવીશ પણ એના કરતાં ગુજરાતની જે ખેડૂતોને ગુજરાતની જનતા છે એને જાગવાની જરૂર છે કે કયા જમાનામાં જીવી રહ્યા છે આપણે કયા વાતોમાં જીવી રહ્યા છે આવી સુવિધાઓની અંદર આપણે ભાજપને મત સુધા આપી રહ્યા છે ખેડૂતને પસાર થવા માટે આવી સુવિધાઓ એક પુલ ન બને તમારે કરોડોના ભ્રષ્ટાચાર કરવા હોય તમારા તાઇફા કરવા હોય તો તમને ઘણું બધું રૂપિયા મળે છે અહીંયા શું કામ કઈ મળતું નથી પૈસા કેમ ખવાઈ જાય છે ત્યારે તાત્કાલિક ધોરણે આનું કામ કરવામાં આવે મારી નમ્ર અપીલ છે ચાલુ રાખજો હું આપણી પૂલ પર બતાવીશ આ જીવના જોખમે જો હું પાછો આવ્યો શું કામ કારણ કે ખેડૂતો મારા ખેડૂતો કાયમી માટે આવું કરે છે કાયમી જીવનું જોખમ છે મને ડર હતો કે કઈ થશે તો પણ ખેડૂત કાયમી માટે કરે છે તો મારે પણ એકવાર એ અનુભવ કરવો હતો કેવી પરિસ્થિતિ થાય કેવી પીડા થાય હું આપને બતાવીશ છે

પુલ તૂટ્યા પછી બે વર્ષમાં અનેક રજૂઆતો કરી આ પુલને સમારકામ કરવા માટે કોઈ તંત્રનો અધિકારી આ પુલને રિપેર કરવા ન આવ્યો કોઈ ભાજપનો નેતા પુલને ધોવા ન આવ્યો રાઘવજી આવવાના હતા જતા રહ્યા આ પુલ રિપેર ખાલી એટલો જ પુલ રિપેર કરવાનો પુલ રિપેર કરવા માટે ભાજપ પાસે પૈસા નથી અને એના કારણે હું જે ટાયરમાં બેસીને ગયો ટાયરમાં બેસીને આવ્યો એ રીતે ખેડૂતોએ આ ખેડૂતની મહિલાઓએ એમાં બેસીને સામે કાંઠે જવું પડે છે એમાં બેસીને પાછું અહીંયા આવવું પડે છે એ ટાયર તૂટ્યું એનો વાયર તૂટો કે એમાં બાંધેલો કોઈ પણ નાળો છે એ તૂટો તો સીધા નદીમાં ખાપકી જાય અને નદીમાં ખાપકે તો જીવનું જોખમ છે બધાને તરતા ન આવે કોઈ તરતા આવે કોઈ તો પાણીનો પ્રવાહ હોય તમને રહેવા ન દે તો આ પરિસ્થિતિમાં મારા ખેડના ખેડૂતો મારા ખેડના લોકો જીવી રહ્યા છે આ ભાઈ અત્યારે આવી રહ્યા છે જુઓ અત્યારે એક પસાર પસાર કરી રહ્યા છે જીવના જોખમે જીવના જોખમે પસાર કરી રહ્યા છે મીડિયાને વિનંતી છે કે આની નોંધ લે આમાં એમનો પગ લપશે અથવા કઈ પણ થાય હા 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 પગ લપશે અથવા કઈ પણ થાય તો એ માણસ નું જીવનું જોખમ છે છતાં ક્રોસ કરી રહ્યા છે તો બે વર્ષથી હું કામ આ તમે પુલ નથી બનાવ કારણ શું બે વર્ષથી આ પુલને ન બનાવવાનું કારણ શું મને જવાબ આપો અધિકારીઓ અને ભાજપના નેતાઓ જવાબ આપો અને એના માટે હું એટલા જ કહું છું કે આ નથી બન્યો એટલા માટે જીવના જોખમે લોકોએ પસાર થવું પડે છે એક વૃદ્ધ વ્યક્તિનું મૃત્યુ થયું છે હવે પછી હું અહીંયા વિઝિટ કરીને જાઉં છું હવે પછી આ ઘટનામાં અહીંયા જો આ પુલ ન બન્યો અહીંયા પુલ તાત્કાલિક ધોરણે ન બન્યો અને અહીંયા ના ખેડૂતોને કાંઈ પણ થયું કે ટાયરમાં બેસીને જાય એમાં કઈ થયું આમાં કઈ થયું તો યાદ રાખજો તમને અઘરું પડશે તમારી પાસેથી જવાબ લેવા હું ઓફિસે આવીશ અને તમને કોર્ટમાં ઢસડીને લઈ જશે યાદ રાખજો કારણ કે આ પ્રૂફ છે આ લાઈવ છે આ લાઈવ છે લાઈવ તમને મૂકશે નહીં તમને હું કોર્ટના દરવાજે ઢસડીને લઈ જઈશ અને તમારી નોકરીને હું તમારી નોકરી સસ્પેન્ડ થઈ જશો યાદ રાખજો એટલે આનું તાત્કાલિક ધોરણે કામ થાય એવી તમામને ચેતવણી આપું છું અને નહીં કરો તો પ્રવીણ રામ તમારી ઓફિસે આવજો તૈયારી રાખજો મોરે મોરો મારવાની પ્રવીણ રામ પ્રદેશ પંચાયત અધ્યક્ષ આમ આદમી પાર્ટી